તો આ તરફ અન્ય સમાચારો પર નજર કરીશું. સરકારી ભરતીમાં અનામતની જગ્યા ભરવાની માંગ સાથે પૂર્વ સૈનિકોનો વિરોધ પ્રદર્શન. ગાંધીનગરમાં પૂર્વ સૈનિકો રેલી કાઢે તે પહેલા જ અટકાયત કરવામાં આવી છે. સત્યાગ્રહ છાવણીથી સચિવાલય સુધી રેલી કાઢવાના હતા આ પૂર્વ સૈનિકો, તે પહેલા જ તેમની અટકાયત કરી દેવામાં આવી છે. છાવણી પર ધરણા કરતા પૂર્વ સૈનિકોની અટકાયત કરાઈ છે. સરકારી ભરતીમાં 10% અનામતની જગ્યા સંપૂર્ણ ભરવાની તેઓ માંગ કરી રહ્યા હતા. વધુ વિગતો સાથે સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મેહુલ, સરકારી ભરતીમાં અનામતની જગ્યા ભરવાની માંગ સાથે પૂર્વ સૈનિકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા અને રેલી કાઢવાના હતા તે પહેલા જ તેમની અટકાયત કરી દેવામાં આવી છે. શું વધુ વિગતો?
બિલકુલ, લગભગ એક માસથી આ દેખાવો જે છે આવી રહ્યા હતા પૂર્વ સૈનિકો દ્વારા, અને આ જે દેખાવો થઈ રહ્યા હતા તેની અંદર તેમણે આજે સચિવાલયના ઘેરાવનો કાર્યક્રમ જે છે તે જાહેર કર્યો હતો. તેમની માંગણી છે કે જે 10% અનામત પૂર્વ સૈનિકો માટે છે તેમાં પૂર્વ સૈનિકો સિવાય અન્ય કોઈ પણ કેટેગરીનો સમાવેશ કરવામાં ન આવે અને જે હયાત નિયમો છે તે થોડા હળવા કરવામાં આવે, જેથી કરીને જે પૂર્વ સૈનિકો કે જેમને ફિઝિકલ ફિટનેસનો જે પ્રશ્ન છે તેને લઈને તેઓને જે છે તે સરકારી નોકરી ભરતીમાં ચાન્સ મળી શકે છે. તો આ જે તમામ મુદ્દાઓ સાથે તેઓ સચિવાલયનો ઘેરાવ કરવાના હતા, પરંતુ તે પહેલા જ આજે સવારે તેમની પોલીસે અટકાયત કરી લીધી છે. તેમની જે માંગણી છે તે યથાવત છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી તેઓએ ચીમકી આપી હતી કે તેઓ સચિવાલયની કૂચ કરશે, સચિવાલય તરફ અને ત્યારબાદ કમલમ તરફ કૂચ કરશે, અને આ કૂચ થાય તે પહેલા જ પોલીસે તેમની અટકાયત કરી દીધી હતી.
જી મેહુલ, આભાર સમગ્ર માહિતી બદલ.